વડોદરા ગ્રામ્ય પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહેલા ઓપરેશન પરાક્રમ અંતર્ગત ગેરકાયદેસર હથિયારો સામે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. એસઓજી ટીમ પેટ્રોલિંગ દરમિયાન પાદરા તાલુકાના સાધી ગામ વિસ્તારમાં શંકાસ્પદ હાલતમાં ફરતા બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં મહેબૂબ ખાં કેસરખા પઠાણ અને ઇનાયતભાઈ ઉસ્માનભાઈ ઘાંચીનો સમાવેશ થાય છે. તેઓ મોટરસાયકલ નંબર GJ 06 LC 5319 પર ગેરકાયદેસર હથિયાર સાથે ફરી રહ્યા હતા. પોલીસે તેમના કબજામાંથી 12 બોરની ડબલ બેરલ શોર્ટ ગન અને એક જીવતો કારતૂસ જપ્ત કર્યો છે. આરોપીઓ સામે સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.